મમ્મી, આ કેવી લાગી ગાડી તને?
ગાડી તો નાની છે પણ ટાયર તો જો જબરીના.
ટાયરો તો એવડા જોઈએ ને.
મારા જોવડા હાજા.
તો ગાડી કેવડી હતી તને ખબર છે?
જબરીના, પણ આ ગાડી હવે કવડા લાખની?
ઈ તારે જાણીને કેમ કરું?
ઈ તો જાણવું જ પડે ને. આ જો જબરીની બહુ છે પણ રૂપિયા
આ ગાડી છે ને, આપણી આખી જમીન વેચાઈ જાય આ ગાડી આવે.
તાર બાપ જમીન વેચીને મરાઈ ગયો, ઓવડી ગાડી થોડી લે.
ગાડી આ ને 50 લાખની ગાડી આવે, ખબર છે તને?
રિક્ષા લઈ લઈ હાલ ને. પોતામાં બેહવું જ છે, આ ચક્કર મારવી જ છે.
ચક્કર માર આવડે તને?
હવ 100%.
શું હોટલ
એટલે આવડે જ છે. હાલો જે માર લે.
તારો પૂરો મારે નથી કરવું.
કઈ ના થાય, મતલબ જમીન વેચા હે, બીજું.
હાલો અંદર બેસી ગયો. મમ્મી જોતા ખરી, આ તારા જેવડી ગાડી છે, આ તારા જેવડી ગાડી.
એટલે તો કહું, મારા જેવડી હે ને, એટલે આજ 100% હિરલબેન હાંકવાની જ છે.
તું ઓલી સાઈડ કદાચ તું ઓલી સાઈડ ઊભી હોય ને તો દેખાય નહીં, આમ એવડી ગાડી છે.
આજે હે ને 100% હાંકવાની જ છે, ભલે ને મારા જેવડી હોય ગાડી.
આ ના હાલો તારા.
અરે આ તા રમકડું હોય, રમતી જાય.
એવું હોય?
તો આથી ઊંચી ગાડી હોય તો લઈએ આપણે હાંકવામાં સહી.
હા, એવું હોય?
હા, 100% ઊંચા માયલું.
શું કે
આથી મોટી ગાડી હે, વડી માઇલ ઊંચા માયલું.
એવું હોય?
હા, તો એ બંદો હાકી દે.
ભાઈ ભાઈ તારી વાત થાય.
હિરલ કાઠિયાણી હે ભાઈ.
એવું હોય?
હા,
ચડાઈ તા ગયું લે. મને તો ઈ બીક હતી કે આને મારે ખુરચી રાખવી જોઈએ કે.
ઈ તો આથી હરખ હોય
જો મમ્મી, આમ ચાલુ થઈ ગઈ, ખબર પડે?
થઈ ગઈ હતી. હવે મારે જ હાંકવાની છે.
તારે હજી વાર છે.
મારે હું એકાદ આમ ચક્કર મારજો, કી મહાનો બધો અવાજ આવે ને કી રીતે મને બધું સેટિંગ આવે, એ પર હું હાંકવાની જ છું.
એવું હોય?
હા, 100%.
એ
કેમેરામેન આમ મારો કોમ ફરવો જોઈએ વિડીયો, એટલે મારે જ હાંકવાની છે. ભરતભાઈ મને જરાક આમ શીખાડી દે, પછી બંધો જ હાંકવાનો હે. હો,
જોરદાર છે.
જોરદાર મસ્ત હે, એટલે જ હાંકવાની હે ને મારે.
આપડે ખબર વરના હાકી હતી.
એટલે જ કહું, આઈકી મને આ હાંકવા દેવાની થાય છે તારે.
આ તાર હાલ ગયો, આમાં ગોબો ઉપડી જાય વીઘા વેસે તો વાર ના લાગે.
હાલી ગયો. કઈ ના, આમાં કઈ વીઘા માથે વીઘા વેચે હે ને તો બસ.
વીઘા વેસે જાય કઈ વાર ના લાગે. એરી બેન
ઈ કઈ વાંધો નહીં ભરતભાઈ, કઈ વાંધો નથી. ઈ મને ચાર તો પાણી છે મારા દિલની અંદર.
ગાડી બીજાની છે, આપડી હોય તો તને હું દઈ દઉં.
બીજાની હોય તો જ આ કઈ ને, ઘરની હોય તો કઈ હાલી હું નીકળો તો ગોબો ના ઉપડે. પછી આ વીઘા વેચે એક જ થાય.
મિત્રો કમેન્ટ કરો, મારી મમ્મી ગાડી હાકે કે ના હાકે? ઉતરી ગયા છે.
હાલો
હાલે અરે મમ્મી, હાલ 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 હાલ, કાંઈ કાકા કાંઈ કાકા એ આ હે.
હાલો, ચડી જ જાવ, હાલો હાલો. એ હાઈ છે.
ભાઈ ભાઈ.
હાલો, હાય બાય, હાંકવાની હે.
ભાઈ ભાઈ, હીરીબેન તો ગાડી હાકે હું.
હવે કઈ ઘટતું નથી ભાઈ.
હે, ગાડી સીધી રાખજો. માર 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 માર. હા, હેન્ડલ હેન્ડલ તારા આડાવરું ના જવું.
આભ ભલે રૂઠે, દુનિયા ભલે રૂઠે, દુનિયા ભલે રૂઠે, પણ આ પ્રથા દીકરાની દોસ્તી ને તૂટે.
ભાઈ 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 ભાઈ, ગાડી હો, ગાડી હેઠી ના ઉતરવી જોઈએ, રોડ હેઠી. ગમે એ કર તું, માર ગધેડો કર નહીં તું.
આમાં હાથ એરબેગ છે, કઈ વાંધો નહીં, કઈ નહીં.
એરબેગ ની ગાડી પતી ગયા, અમાર વીઘા વેચાઈ ગયા.
હવે બસ હો, હવે તાર લેવી એટલે લેજો.
ના ના, આમ જા દે.
ગાવું આવે ભે
કઈ ના આવે, ભેહું ગાવે શું થઈ ગયું? આમ સીધી આમ સામું જોવાનું, રોડ હેઠી ના જ આવી ગયું ગાડી હેન્ડલ.
સ્ટેરિંગ ઉપર જ ધ્યાન દો હીરીબેન, બીજું ભૂલી જાઓ.
હા, બ્રેક ક્યાંક તો દબાવવાનું નહીં.
કઈ નથી કરવાનું, સ્ટેરિંગ સીધી હાંકવાની ટ્રાય, બસ બસ, જો રેડી.
હા, બ્રેક તો હું માર દે બેઠા બેઠા.